કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું આવનારા સમયમાં જીરાની બજાર કેવી રહેશે, અત્યારે ભાવ કેવા ચાલી રહ્યા છે, શું સ્થિતિ છે તેની વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી જીરા સંપૂર્ણ માહિતી મળી જશે. આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં સતત ઘટાડો સાથે વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહ દરમિયાન જીરા બજારમાં થયેલા સુધારા બાદ ફરી ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ બજારની વાત કરીએ તો આ અઠવાડિયા દરમિયાન ઊંઝામાં દૈનિક સરેરાશ બાર હજાર બોરીની આવક થઈ રહી હતી, જે હાલ ઓફ સિઝન હોવા છતાં પણ જીરાની આવક ઊંચા સ્તરે જોવા મળી રહી છે. હાલની સ્થિતિએ રૂપિયા ચાર હજારથી પિસ્તાલીસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ ચાલી રહ્યા છે. આગામી સમયમાં વાતાવરણ કેવું રહે અને ખેડૂતોને વીઘા દીઠ ઉતારા કેવા મળે એ પરિબળ ટૂંકા ગાળા માટે જીરા બજારની દિશા નક્કી કરતું હોય છે. જીરાની બજારમાં આજે ઝડપી તેજી આવી હતી. ધાણાની બજાર વધી હોવાથી જીરાની બજારને પણ ટેકો મળ્યો હતો. જીરાની બજારમાં હાલના તબક્કે કોઈ જ મોટી તેજી કે મંદીની ધારણા નથી, પરંતુ હાલ બજારમાં બે તરફી વધઘટ આવશે. મતે જીરામાં મણે રૂપિયા બસોની વધઘટ જોવા મળી શકે છે. જીરા વાયદા ગઈકાલે ચોવીસ હજારની સપાટી પાર કરી હતી. હવે કેવી લેવાલી આવે છે તે જોવાનું રહેશે. ગોંડલના નવા જીરાની એકસો ને પચાસ બોરીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા છત્રીસોથી સુડતાલીસો ને એક રૂપિયા. ઊંઝામાં પણ નવા જીરાની સો બોરીની આવક સામે આવી હતી. બેસ્ટ ક્વોલિટીમાં રૂપિયા પિસ્તાલીસોથી પાંચ હજાર, મીડિયમ ક્વોલિટીમાં ચાર બેતાલીસોથી પિસ્તાલીસો ભાવ. જીરું બેન્ચમાર્ક માટ વાયદા રૂપિયા ચારસો ને પંદર વધીને રૂપિયા ચોવીસ હજાર બસો એંસીની સપાટી પર બંધ થયું હતું. જીરાના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં કોઈ મોટી તેજી કે મંદી નથી, પરંતુ બજાર બે તરફી ચાલમાં મજબૂતી કરી રહી છે. વર્તમાન સમયમાં જીરાની બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર આગળનો આધાર રહેલો હોય છે. હાલના તબક્કે જીરામાં કોઈ નવાની આવક બહુ આવતી નથી, પરંતુ હજી થોડા દિવસ પછી આવક વધશે. અને બસ આવા જ જીરોની વિસ્તૃત માહિતી માટે અથવા તો બીજા કોઈ પણ પાકની માહિતી અથવા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશનો મળતી રહેશે.